સાબરકાંઠા મેડિકલ વેસ્ટ મામલે આરોગ્ય વિભાગ દોડતું થયું... મીડિયા ન્યૂઝ 17ના અહેવાલ બાદ આરોગ્ય વિભાગ તેમજ ગુજરાત પોલ્યુશન બોર્ડ વિભાગ સક્રિય થયું... ઈડરના બાલાજી કોમ્પલેક્ષ પાછળના ભાગમાં જાહેરમાં સળગાવાયો હતો મેડિકલ વેસ્ટ... અર્ધ સળગાવેલા મેડિકલ વેસ્ટ સેમ્પલ લેવાની તજવીજ હાથ ધરાઇ... આરોગ્ય વિભાગની સાથે સાથે ગુજરાત પોલ્યુશન બોર્ડ પણ પહોંચ્યું ઈડરની મુલાકાતે... ગુજરાત પોલ્યુશન બોર્ડે ઈડર બાલાજી કોમ્પલેક્ષમાં આવેલી હોસ્પિટલોમાં તપાસ હાથ ધરી... જાહેરમાં મેડિકલ વેસ્ટ સળગાવનાર જવાબદાર સામે થશે કડક કાર્યવાહી... ઈડરના બાલાજી કોમ્પલેક્ષમાં વ્યાપાર ધંધાની સાથોસાથ દિવસ રાત લોકોની રહેતી હોય છે અવરજવર... લોકોની અવરજવર વચ્ચે મેડિકલ વેસ્ટ સળગાવતા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા... જવાબદાર સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.